નમસ્કાર મિત્રો, હું છું અમન ગોહિલ. ચક્રવાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે આપણી સાથે જોડાયેલા છે Rajkot શહેર congress પ્રમુખ રાજદીપસિંહ જાડેજા. આજથી શરૂ થતા હેલ્મેટ ફરજિયાત બાબતે આપણે Rajkot શહેર congress પ્રમુખ રાજદીપસિંહ જાડેજાની સાથે ચર્ચા કરશું કે આમ લોકોને આ કાયમી હેલ્મેટની હાલાકીમાંથી મુક્ત કરવા માટે આપના પ્રયાસો શું હશે અને Rajkot ની પબ્લિક સાથે આપ હેલ્મેટના વિરોધમાં કેવી રીતે સાથે ઊભા રહેશો તે બાબતની આપણે Rajkot શહેર congress પ્રમુખ રાજદીપસિંહ જાડેજા સાથે લાઈવ થશું. નમસ્કાર, ચક્રવાત ન્યૂઝમાં રાજદીપસિંહ જાડેજા આપનું સ્વાગત છે. રાજદીપસિંહ જાડેજા, આપની પાસેથી હું જાણવા માંગુ છું કે આજથી એટલે કે આઠ સપ્ટેમ્બરથી હેલ્મેટ ટુ વ્હીલરો માટે ફરજિયાત છે, તો આ આના વિશે આપની શું પ્રતિક્રિયા છે અને લોકોને આના માટે શું શું હાલાકી પડશે અને congress પક્ષ તરીકે આપ લોકોની સાથે કેવી રીતે ઊભા રહેશો તે જણાવશો?
ખાસ તો ચક્રવાત ન્યૂઝનો આભાર માનીશ કે Rajkot ની પ્રજાની વેદનાનો વિષય લઈ, સબ્જેક્ટ લઈ અને આજે આપની ચેનલ આવી છે, એટલે પ્રજા વતી અને એક વિરોધ પક્ષ વતી હું ચક્રવાત ન્યૂઝનો આભાર માનીશ. આપે જે મને પ્રશ્ન કર્યો એ પ્રશ્નની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર ભ્રષ્ટ સરકાર છે. હેલ્મેટના કાયદાઓ Rajkot શહેરની અંદર આની પહેલા પણ બે હજાર પાંચ અને બે હજાર અગિયારમાં બે વાર પ્રયત્ન કરી લીધા, પણ પ્રજાના રોષે ક્યાંક ને ક્યાંક એ કાયદો પાછો લેવો પડ્યો એવું આપણે કહી શકીએ. અત્યારની જે Rajkot શહેર પોલીસ કમિશનરનું જે જાહેરનામું છે આઠ સપ્ટેમ્બરથી ફરજિયાત હેલ્મેટ, એટલે પેલા આપની ચેનલ વતી હું કહેવા માંગુ છું કે આઠ સપ્ટેમ્બરથી કોઈ ફરજિયાત હેલ્મેટ છે એ આ લોકોએ જાહેરનામું બહાર પાડ્યું. કોઈ પણ શહેરી વિસ્તારની અંદર અને રોડ ઓથોરિટી જે આપણું આખો એક્ટ છે એ એક્ટની અંદર હેલ્મેટ છે. જેવી રીતે ગાડીની અંદર આપણે સીટ બેલ્ટ બાંધીએ છીએ એવી રીતે માથા ઉપર હેલ્મેટ પહેરવો એ નિયમ છે જ, કોઈ ફરજિયાતની વાત નથી.
પણ આ લોકો કઈ રીતે એનું Rajkot શહેરની અંદર અમલીકરણ કરાવવા માંગે છે કે કોઈ પણ શહેરની અંદર, Rajkot શહેર છે એ આપણે જોવા જઈએ તો પંદર વીસ કિલોમીટરમાં પથરાયેલું શહેર છે. કોઈ માણસ ઘરેથી ઓફિસે જાય તો ઓફિસ વધીને પાંચ કિલોમીટર, વધીને સાત કિલોમીટર, એટલે સાત કિલોમીટર એનો હેલ્મેટ કાઢવાનો, રાખવાની વ્યવસ્થા કરવાની, અને પછી ત્યાંથી પાછો એ ક્યાંય નાનું એવું કામ પતાવવા જતો હોય તો વધીને બે થી ત્રણ કિલોમીટર, વળી પાછો સાંજે ઘરે જાય. તો કોઈ એવો લેન્ધી એરિયા નથી કે જ્યાં એક્સિડન્ટ થવાથી કોઈ જાનહાની થાય. જેવી રીતે આપણે બોમ્બે, અમદાવાદ, સુરતની વાત કરીએ તો એ શહેરોની અંદર જરૂરી છે, કારણ કે એની ઓફિસ જ પચીસ ત્રીસ કિલોમીટર. આપણે અહીંથી ગોંડલ જવું હોય તો આપણે સ્વાભાવિક માની શકીએ કે આપણે હેલ્મેટ પહેરવું જોઈએ. આપણે અહીંથી શાપર નોકરી કરવા જવું હોય તો હેલ્મેટ પહેરવું જોઈએ. પણ Rajkot ની અંદર મારે આજે હું યાજ્ઞિક રોડ ઉપરથી આપની સાથે લાઈવ વાત કરી રહ્યો છું, કિસાનપરા ચોકમાં જવું છે તો હેલ્મેટની જરૂર નથી. એટલે ક્યાંક લોકોને લૂંટવાનો પ્રયત્ન ભારતીય જનતા પાર્ટીની આંધળી અને બેરી સરકાર દ્વારા થઈ રહ્યો છે, એનો વિરોધ છે. હેલ્મેટનો વિરોધ નથી, હેલ્મેટ છે એ સુરક્ષા માટેની વાત છે, પણ હેલ્મેટ હાઈવે ઉપર હોવો જોઈએ. Rajkot શહેરની અંદર આપ વાત કરો તો Rajkot શહેરની અંદર પચાસ હજાર ખાડાઓ છે, પચાસ હજાર ખાડાઓ છે, અને એ ખાડાઓના કારણે એક્સિડન્ટની અંદર ઘણા બધા મૃત્યુ થયા છે. હેલ્મેટના કારણે, હેલ્મેટ નહીં પહેર્યું એના કારણે મૃત્યુ ઓછા થયા છે. મૃત્યુ શેના કારણે થયા છે? ખાડામાં કોઈ આવી ગયા, પાછળ કોઈ બેઠું છે, મોટી ઉંમરનું છે, તો મોટો ખાડો આવ્યો ને પડી ગયા, પડી ગયા તો એને ડાયાબિટીસ, એક્સવાયઝેડ, આવા ઘણા બધા કિસ્સો Rajkot ની અંદર આવ્યા છે. એ સિવાય વધારાની આપને વાત કરવા જાઉં તો આજે તમને કહું કે Rajkot શૈક્ષણિક હબ છે. ભારતીય જનતા પાર્ટી એ પણ ભૂલી રહી છે કે શિક્ષણનો વેપાર અમે એટલો બધો કરી નાખ્યો છે કે પંદર વર્ષ પહેલા એક યુનિવર્સિટી, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી, સરકારી યુનિવર્સિટી હતી. આજે અમે પૈસા ખાઈને ભ્રષ્ટાચાર કરીને Rajkot ની અંદર પાંચ યુનિવર્સિટીઓ કરી છે અને આખા સૌરાષ્ટ્રના વિદ્યાર્થીઓ Rajkot ને એજ્યુકેશન હબ માને છે. વિદ્યાર્થીઓ અહીંયા ભણવા આવે છે. પછી સેલ્ફ ફાઇનાન્સ યુનિવર્સિટી હોય, સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ હોય કે સેલ્ફ ફાઇનાન્સ કોલેજ હોય, તો હવે એ લોકો હેલ્મેટ ક્યાં રાખશે? તમે મંજૂરી તો એવી રીતે સ્કૂલોને દીધી છે જેની પાસે પાર્કિંગ વ્યવસ્થા નથી. આપને મીડિયાના મિત્રોને પણ ખ્યાલ છે કે બપોરે જ્યારે સ્કૂલો છૂટે છે પાર્કિંગ વ્યવસ્થા નથી. હવે તો એ સ્કૂલની અંદર બે હજાર ત્રણ હજાર વિદ્યાર્થીઓ કોલેજમાં ભણે છે, તો એ હેલ્મેટ ક્યાં રાખશે?
આવા બધા પ્રશ્નો છે, આ પ્રજાના પ્રશ્નો છે, એને વાચા આપવા માટે Rajkot શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે સૌથી પહેલું નિવેદન આ હેલ્મેટ કાયદાની વિરુદ્ધમાં અમારા લોકોનું હતું. સૌથી પહેલા સિગ્નેચર અભિયાન કાલાવડ રોડ ઉપર સંકલ્પિત હનુમાન મંદિરની બહાર અમારા યુથ કોંગ્રેસ, એનએસયુઆઈ, મહિલા સુપર શક્તિની ટીમ દ્વારા બે દિવસ કરવામાં આવ્યું. હજી આઠ તારીખ આવી નહોતી સ્વામિનારાયણ મંદિરની બાજુમાં, તો ત્યાં આશરે લગભગ સાતસો થી આઠસો નગરજનોનો અભિપ્રાય અમારી પાસે છે. તમે મને કીધું કે અમે શું કરવાના છે, એ આપની ચેનલના માધ્યમથી કહું છું કે અમે રચનાત્મક પેલા ગાંધી વિચારધારા સાથે જોડાયેલી પાર્ટી છીએ અમે, એટલા માટે અમે એ વિચારીથી અત્યારે ચાલી રહ્યા છીએ. બે દિવસ પહેલા Rajkot ના એક થી અઢારે વોર્ડમાં સિગ્નેચર કેમ્પેન અને હેલ્મેટ બાબતે આપનો અભિપ્રાય. આજે આશરે લગભગ અઢારે અઢાર વોર્ડમાંથી થઈને બાવીસો થી ત્રેવીસો અમારી પાસે અભિપ્રાયો આવ્યા છે હેલ્મેટના વિરુદ્ધમાં. હજી અભિયાન અમારું ચાલુ છે. એ અભિયાન અમારું પૂર્ણ થયા પછી અમે પોલીસ કમિશનરને ઘેરવાનો કાર્યક્રમ કરવાના છે મુખ્ય આગેવાનો દ્વારા, અને જે પ્રજાનો અવાજ છે એ કમિશનરશ્રીને આપવાના છે કે ભાઈ આ પ્રજાનો અવાજ છે. હવે તમે આ જે કાયદો છે એ કાયદો તો છે જ, પણ એની અમલવારી શહેરની અંદર જરૂરી નથી. તો તમે જે ધોકો પ્રજાની સામે હેલ્મેટનો ઉપાડ્યો છે એને તમે લિબરલ કરી દો જેમ પેલા હતો એમ. આ અમારી સ્પષ્ટ માંગણી હશે. એ સિવાય જે પોલીસ છે કામ કરવાનું છે. Rajkot છે એ શિક્ષણનું એપિસેન્ટર છે, એવી જ રીતે અહીંયા નશાનું પણ એપિસેન્ટર બની ગયું છે. દારૂ, ડ્રગ્સ એ કામ છે. આપણે યુવાનો જે રસ્તે જાય છે, પોલીસ તંત્રને આપના માધ્યમથી હું વિનંતી કરવા માંગુ છું કે હેલ્મેટના કોઈના પાંચસો રૂપિયા નહીં લઈ તો ચાલશે, પણ કોઈનો દીકરો કે દીકરી જો ડ્રગ્સના રવાડે ચડી ગયા હશે એને આપણે જો પાછા લઈ આવશું ને તો હકીકતની અંદર કાયદો વ્યવસ્થા અને જે પોલીસ કર્મીએ જે કામ કર્યું હશે, એક પરિવારનો દીકરો નશા નશા મુક્ત કરશું ને તો હકીકતમાં ઉપરવાળો પણ આપણને આશીર્વાદ આપશે. એ કામ કરવાનું છે, પણ એ કામને આપણે સાઈડમાં મૂકીએ છીએ, દારૂ, ડ્રગ્સ વગેરે જુગારના અડ્ડાઓ, બરોબર. પણ હેલ્મેટમાં સરકારે કીધું છે ભ્રષ્ટાચાર કરવો છે, કોઈ હેલ્મેટની કંપની રાજકોટમાં વેચાય અને એક પ્રજામાં બી આ વાત છે. બીજું આપના માધ્યમથી કહું છું કે Rajkot કોંગ્રેસના પરિવાર દ્વારા અમે કહેવા માંગીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને એક્સ મિનિસ્ટર ભાઈ શ્રી ગોવિંદભાઈ પટેલે જે હિંમત દાખવી અને જે પોતાના રજૂઆત છે એ પોતાની સરકારમાં કરી કે રાજકોટની અંદર હેલ્મેટનો કાયદો ન હોવો જોઈએ. પણ અમે એ પણ અપેક્ષા રાખીએ ગોવિંદભાઈ પાસે કે જો આ હેલ્મેટનો કાયદો પાછો લેવામાં ન આવે તો આપણે પાર્ટીની જે વિચારધારા છે, અલગ અલગ પાર્ટીઓની અલગ અલગ વિચારધારા રહેતી હોય, પણ વિચારધારાને ક્યાંક સાઈડમાં મૂકીને રાજકોટની પ્રજાની જે વેદના છે હેલ્મેટ બાબતે, એમાં બધા સાથે મળીને સરકાર સામે લડીએ, અમારી તૈયારી છે.
હેલ્મેટનો કાયદો તો અનિવાર્ય છે લોકોની સલામતી માટે, પણ રાજદીપસિંહ, હું આપને કહેવા માંગીશ કે રાજકોટના રોડ રસ્તા બાબતે જે લોકો હાલાકી ભોગવી રહ્યા છે, તો એના વિશે આપનું શું કહેવાનું છે?
ભારતીય જનતા પાર્ટીની શાસનની અંદર રોડ રસ્તામાં ભ્રષ્ટાચાર થયો જ છે, એમાં લોકોને ખબર છે. વિરોધ પક્ષ તરીકે અમે કઈ ચોથી જાગીર તરીકે આપ કયો કે આજે રોડ થયો હોય, વરસાદમાં રોડનું કામ ચાલુ હોય, સાધનો પણ એવા આવી ગયા છે કે વરસાદમાં રોડ બનાવી શકાય, પણ એવા સાધનો નથી, સાદા સાધનોથી રોડ બનાવાય છે. એની અંદર કાયદેસરની ટકાવારી લેવાય છે કોર્પોરેશનમાં, બધાને ખબર છે, અને વ્હાઇટનું પેમેન્ટ લેવાય છે પાર્ટી ફંડમાં, અને જે બ્લેકનું લેવાય છે જે સત્તામાં જે લોકો બેઠેલા છે એ લોકો લે છે મહાનગરપાલિકાના, પછી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હોય કે ભાઈ મેયર શ્રી હોય કે એક્સ વાય ઝેડ હોય, અને મ્યુનિસિપાલિટી કમિશનરને પણ આ વાત ખબર છે. હવે રસ્તા ક્યાંથી રિપેર થવાના છે? એટલે લોકોએ જાગવાની જરૂર છે. પૂર્ણ લોકશાહીની સ્થાપના બધાએ સાથે મળીને કરવી પડશે. જે ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચાર છે એ પેલા આપણે વાત સાંભળતા મીડિયામાં, વિરોધ પક્ષ તરીકે કોઈ બોલતું હોય તો સાંભળતા, પણ હવે લોકો પોતે નિહાળી શકે છે કે કેટલો ભ્રષ્ટાચાર થાય છે. સમગ્ર આખા Rajkot શહેરમાં કેટલા ખાડા હશે એની કલ્પના જ ન કરો. હવે પુલની હું તમને વાત કરું કે પુલનો મેં વિરોધ કર્યો તો આપના માધ્યમથી કહું છું, કલેક્ટરશ્રીને કેસરી હિન્દ પુલની આયુષ્ય પૂર્ણ થઈ ગઈ છે, પણ આ તંત્રના પેટનું પાણી હલતું નથી. શું કરવા કે બધાની ભાગ બટાઈ છે. એટલે વિરોધ પક્ષ તરીકે અમે વિરોધ કરી રહ્યા છીએ. આપે જે પ્રશ્ન ઉપાડ્યો એ પણ એક જાગૃતતા આવે લોકોની અંદર, એના માટે તમે જે આ વિષય લઈને આવ્યા છો એના માટે ચક્રવાત ન્યૂઝને ફરીથી અભિનંદન. પણ લોકશાહીને પરિપૂર્ણ પ્રસ્તાવિત કરવી હશે તો લોકોએ જાગવું પડશે અને ભ્રષ્ટ તંત્રને ભગાડવું પડશે, ત્યારે હકીકતની અંદર પૂર્ણ લોકશાહી રૂપે લોકોનો અવાજ, લોકોની વેદના એ સત્તાધીશો સાંભળશે, ત્યાં લગી નહીં સાંભળે.
Rajkot ની જનતાનું રાજદીપસિંહ એવું કહેવાનું છે કે વગર હેલ્મેટે Rajkot સિટીની અંદર ક્યાંય ત્રીસ થી ચાલીસની સ્પીડમાં વાહન ચાલે છે એવા એક પણ રોડ રસ્તા નથી. તો હેલ્મેટની જરૂર ક્યારે હોય છે? કે સાઠ થી સિત્તેરની સ્પીડ હોય, હાઈવે રોડ હોય, ત્યાં હેલ્મેટની જરૂરિયાત હોય છે. હવે Rajkot સિટીમાં કોઈ એવા રસ્તા જ નથી કે ત્યાં તમે ત્રીસ થી ચાલીસની સ્પીડમાં વાહન ચલાવી શકો. તો આ રોડ રસ્તા બાબતે લોકો જે ત્રાહિમામ છે તેની સાથે congress પક્ષ શું છે? congress પક્ષ શું લોકોને સાથ સહકાર આપશે? અને રોડ રસ્તા બાબતે જે ઠેર ઠેર ખાડા છે તેના બાબતે શું કહેવાનું છે?
તમને ખ્યાલ કદાચ હશે, અમે મ્યુનિસિપાલિટી કમિશનરશ્રીને એગ્રેસિવલી આ રજૂઆત કરેલી. ત્યારબાદ રૈયા સર્કલ પાસે જે ખાડાઓ હતો એ બુરાણા, કેકેવી સર્કલ પાસે હતા એ બુરાણા, કાલાવડ રોડ ઉપર જે સ્વામિનારાયણ મંદિર પાસે છે એ બુરાણા. પણ દુઃખની વાત એ છે, એ બુરાણા પછી પણ પાછા ખાડા ત્યાં પડી ગયા છે. એટલે તંત્ર છે એ ક્યાંક અત્યારે આપણે રજૂઆત કરીએ છીએ, એગ્રેસિવલી રજૂઆત આપીએ છીએ કમિશનરશ્રીને, તો બે ત્રણ દિવસની અંદર એ લોકો કામ કરે છે, નથી કરતા એવું નથી, પણ એની અંદર પાછો ભ્રષ્ટાચાર, એનું જે મોનિટરિંગ થવું જોઈએ નથી થતું. અમે લોકોની વેદના સાથે જોડાયેલા છીએ. અમારે congress પરિવારને કોઈ પણ અમારું કોંગ્રેસનું કાર્યાલય વિરોધ પક્ષ તરીકે ખુલ્લું છે. અમારા વિરોધ પક્ષના નેતા પણ સક્રિય છે મહાનગરપાલિકાના. સમગ્ર જગ્યાએ અમે લોકોની વેદના માટે અમે વાચા આપવા માટે તૈયાર છીએ અને જ્યાં જ્યાં જરૂર પડે અને જ્યાં જ્યાં વિરોધ પક્ષ તરીકે અમારાથી જે કંઈ થાય છે એ કામ અમે કરી રહ્યા છીએ. સાથે પ્રજાનો પણ અમને સહયોગ મળે એવી અપેક્ષા પણ અમે તમારી ચેનલના માધ્યમથી રાખીએ છીએ.
હવે Rajkot ની જનતાનું રાજદીપસિંહ એવું કહેવાનું છે કે જે હેલ્મેટના માટે પોલીસ તંત્ર ઠેર ઠેર ખડે પગે છે, તેમ લોકોની જનતાની શાંતિ અને સલામતી માટે જે કાયદો વ્યવસ્થા કથળી રહી છે તેમાં પોલીસ તંત્ર વધુ ધ્યાન આપે તો Rajkot ની સલામતી શાંતિ જળવાઈ રહે તેવું છે. તો પોલીસ તંત્રને ખરેખર લોકોની Rajkot શહેરની જનતાની શાંતિ અને સલામતી જળવાઈ રહે તેના માટે શું કરવું જોઈએ કે પછી આ હેલ્મેટના કાયદા માટે ઉઘરાણા ચાલુ કરવા જોઈએ? આપનું શું કહેવાનું છે?
પોલીસ તંત્ર હોય, કોઈ પણ સરકારી તંત્ર હોય, એ ચિઠ્ઠીના ચાકર, તમે સમજો. ભારતીય જનતા પાર્ટીની અંદર મેનેજમેન્ટ એવું કરવામાં આવે છે કે લોક સેવક જે છે, પ્રતિનિધિ ભારતીય જનતા પાર્ટીનો ચૂંટાયેલો પ્રતિનિધિ છે, એને પણ કોઈ પણ જાતની આઝાદી નથી, ચાહે કોર્પોરેટર હોય, ચાહે ધારાસભ્ય હોય, એ આપ પણ જાણો છો, પ્રજા પણ જાણે છે. એવી જ રીતે સરકારી તંત્રની અંદર જે લોકો બેઠેલા છે, આજે પોલીસ કમિશનર હોય, કલેક્ટર તંત્ર હોય કે મ્યુનિસિપાલિટી કમિશનર હોય કે શિક્ષણમાં Rajkot માં ડુ હોય, ડીઓને એક ફોન આવે કે સો એન્ડ સો અમારા નેતા આવે છે, વિદ્યાર્થીઓ ભેગા કરવાના છે, એટલે શિક્ષકો અદ્યતન કાર્ય, ભણાવવાનું કાર્ય પડતું મૂકી અને સંખ્યા ભેગી કરવામાં લાગી જશે. પોલીસ કમિશનરને ઉપરથી ફોન આવે કે ભાઈ આ આ રીતે તમારે Rajkot માં કરવાનું છે, એટલે પોલીસ કમિશનર નીચે સૂચના આપવાના, એવી જ રીતે મ્યુનિસિપાલિટી કમિશનર આપવાના છે અને એવી જ રીતે કલેક્ટર આપવાના. એટલે સરકારી તંત્રનો આપણે એટલા માટે જાજી આમાં ન કહી શકું હું, એટલા માટે કે પ્રેશર ટેકનિકથી જે અધિકારીઓ છે એ પણ કંટાળી ગયા છે. સમજો તમે, પોલીસ તંત્રને પણ આ કામ એને ખબર છે કે Rajkot માં વસ્તુ ન કરાય. અધિકારીને તમે સાઈડમાં જઈને પૂછો તો એને ખબર છે કે આ ન ચાલે Rajkot માં હેલ્મેટ, પણ ઉપરથી ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ કીધું એટલે આ લોકોએ નોકરી કરવી હોય તો એને એક્સેપ્ટ કરવાનું. અને જે લોકો, જે અધિકારીઓ ભારતીય જનતા પાર્ટીની લાઈનમાં ચાલે છે એવા જ અધિકારીઓને મૂળ સારું પોસ્ટિંગ મળે છે. જે ભારતીય જનતા પાર્ટીની જે રાજકીય પોલિટિક્સ છે ગુજરાત લેવલનું, એમાં એ લોકો ભારતીય જનતા પાર્ટી જે વાત કહેવા માંગે એ વાતને સાંભળે નહીં, એ લોકો સાઈડ પોસ્ટિંગમાં છે. આ નરી વાસ્તવિકતા છે. એટલે એના કારણે આ તંત્ર આ દિશામાં જઈ રહ્યું છે. એટલે લોકોએ જાગૃત થવું પડશે. મેં આપને કીધું એમ ફરીથી લોકશાહીનું નિર્માણ કરવા માટે ભારતીય જનતા પાર્ટીને મૂળ તોડ જવાબ લોકો જ આપશે અને ત્યારે જ લોકપ્રતિનિધિ લોકોના પ્રશ્નને વાચા આપવા માટે તત્પર રહેશે.
ખૂબ ખૂબ આભાર RajdipsinhJadeja, આપનો ચક્રવાત ન્યૂઝ સાથે જોડાયા અને લોકોની વેદનાના વાચા આપવાની જે આપણા પ્રયાસો છે તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ આપનો. Thank you, આભાર.